જૂનાગઢમાં રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીને માર મારવાનો વિવાદ વકર્યો. અનુસૂચિત સમાજે જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલીનું આયોજન કર્યું. જૂનાગઢથી ગોંડલ જવા બાઇક રેલી રવાના થઈ. સંજય સોલંકીનું અપહરણ કરીને માર માર્યો. એટલું જ નહીં, સંજયને નિર્વસ્ત્ર કરી તેનો વિડીયો બનાવ્યાનો પણ આરોપ છે. જે આખી ઘટના જૂનાગઢમાં બનવા પામી હતી તેને લઈને રેલી કાઢવામાં આવી છે. જૂનાગઢમાં રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીને માર મારવાનો આ વિવાદ વકર્યો છે. અનુસૂચિત સમાજે જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલીનું આયોજન કર્યું છે અને રેલી રવાના થઈ ચૂકી છે.
જુનાગઢ સરદાર વલ્લભ સરદારના ટેકરીએ ફુલાર વિધિ કરીને, બાબા સાહેબના ટેકરીએ ફુલાર વિધિ કરી અને અમે અહીંથી સીધા વડાલ જવાના છીએ. વડાલ સર્વ સમાજના લોકોએ જે અમારું રેલીનું સન્માન કર્યું છે, ખાસ કરીને પાટીદાર સમાજના લોકો જે અમારી રેલીમાં જોડાવા છે બદલ પાટીદાર સમાજનો પણ હું આભારી છું. અમે અમારી રેલી અહીંથી વડાલ, વડાલથી સીધી નવાગઢ બાબા સાહેબના ટેકરીએ ફુલાર વિધિ કરી, સીધી નવાગઢથી અમે ગોમતા ફાટક, ગોમતા ફાટકથી અમે ગુંડાળા ચોકડી, ગુંડાળા ચોકડીથી અમે ગોંડલ જવાના, ગોંડલ સભા સ્થળે જઈ અને ભાષણ કરીને જમીન છૂટા પડવાના છે.